તો સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર ખાસ અને મહત્વપૂર્ણ માહિતી આપ સૌ માટે લઈને આવ્યો છું કે ખેડૂત ખરાઈની વિગત છે તે તમારે ઓનલાઈન નાખવાની હોય છે, ઓનલાઈન તમારે સબમિટ કરવાની હોય છે. હવે ખેડૂત ખરાઈનો દાખલો કઢાવવા પહેલા દોસ્તો ઘણા લોકો છે તે મોસ્ટ ઓફલી જે મિસ્ટેક કરતા હોય છે તે મિસ્ટેક કેની હોય છે? નોંધની વિગત નાખવાની. તો નોંધની વિગત છે તે તમારે નાખતા પહેલા તેને સમજવી પડશે. તો તેને સમજવા માટે તમે તેને કેવી રીતે સમજી શકો તેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપસોને આજના વિડીયોમાં જણાવવાનો છું. દોસ્તો, હવે કોઈ પણ વ્યક્તિ છે જેમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવું છે, પ્રાંત કચેરી કે કલેક્ટર કચેરી, એક્સ વાય ઝેડ કચેરીમાંથી તેઓને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવું છે, તો હવે પ્રમાણપત્ર મેળવતા પહેલા તેઓ જે પોતે જાતે એન્ટ્રી નાખતા હોય તો ખાસ તેવા વ્યક્તિઓ માટે આ વીડિયો છે. અને જે વકીલો પ્રેક્ટિસ કરતા હોય રેવન્યુની તો તેમના માટે પણ આ ખાસ અને મહત્વનો વીડિયો છે. આપ સૌ ખાસ આ વિડીયોને જરૂર જુઓ. દોસ્તો, હવે તમારે કોઈ પણ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવું છે તો તમારે પ્રમાણપત્ર મેળવતા પહેલા તેની જમીનનું જે ટાઇટલ હોય છે, જે પ્રમોલગેશનની વિગત હોય છે, તો તે પ્રમોલગેશનની વિગત છે તેને સરખી રીતે સમજવું પડશે. તો તેને સરખી રીતે સમજવા પહેલા આપ સૌને જણાવી દઈએ કે હાલના જે ખાતેદાર છે, જે વ્યક્તિનું નામ ખેતીની જમીનના સાત બારની અંદર ચાલે છે, તે વ્યક્તિનું પ્રમાણપત્ર તમારે મેળવવાની તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો તો ઓનલાઈન એપ્લિકેશન ડાયરેક્ટ તમારે અરજી છે તે સબમિટ કરીને તેની ઉપર બધી નોંધો નાખી નથી દેવાની. સૌથી પહેલાં તમારે સાત બાર છે તેની વિગત એનીરોર નામની વેબસાઇટ છે તેની ઉપર તમારે ઓપન કરવાની છે. હવે ઓપન કર્યા બાદ તમારે દોસ્તો કરવાનું જે કામ છે તે કરવાનું છે કે તે ખેતીની જમીનનું ટાઇટલ છે તે યોગ્ય રીતે ચકાસવાનું છે. હવે દોસ્તો, મોસ્ટ ઓફલી જે લોકો ભૂલ કરતા હોય છે તે ભૂલ આની અંદર જ કરતા હોય છે કે સૌથી પહેલા તેમનું નામ આવ્યું, હવે તેની અંદર વેચાણ દસ્તાવેજની નોંધ આવી તો વેચાણ દસ્તાવેજની નોંધ પણ તે વ્યક્તિઓ નાખી દે છે. તેવું નથી જોતા કે ભાઈ વેચાણ દસ્તાવેજ પહેલા પણ તે વ્યક્તિ ક્યાંક ખાતેદાર હશે તો તેની વિગત છે તેની અંદર નાખવી પડશે. દોસ્તો, આપ સૌને ખાસ અને મહત્વપૂર્ણ માહિતી એ જણાવી દઉં કે તમે જો પ્રમોલગેશનની વિગત મેળવો છો તો સૌથી પહેલા તમારે શું કરવાનું છે કે જે વ્યક્તિનું નામ સાત બારની અંદર ચાલે છે તેમનું નામ ચડ્યું છે કેવી રીતે સાત બારની અંદર. હવે તે વ્યક્તિનું નામ વારસાઈ કે હયાતીમાં હક દાખલની પ્રોસેસ કે પછી વેચણીની પ્રોસેસ વડે તેઓનું નામ છે તે દાખલ થયેલું હોય. હવે તે વ્યક્તિનું નામ જે ફાધર કે મધરની પાખીથી દાખલ થયું હોય તો તેના ફાધર કે મધરનું નામ કેવી રીતે દાખલ થયું સાત બારની અંદર તે તમારે ચેક કરવાનું રહેશે. જો તેઓના ફાધર કે મધરે વેચાણ દસ્તાવેજથી ખેતીની જમીન ખરીદ કરેલી હોય તો તે પહેલાં તે વ્યક્તિઓ ક્યાં ખાતેદાર હતા તે તમારે ચેક કરવાનું રહેશે. તે ચેક તમને નોંધની અંદરથી જ તે જવાબો મળી જશે. ફક્ત તમારે નોંધ છે તે સરખી રીતે વાંચવી પડશે. તેની અંદર શેરામાં કાં તો લખેલું હોય કાં પછી તે નોંધની વિગતની અંદર લખેલું હોય છે.
પરંતુ જો જૂની નોંધ હોય તેની અંદર તેવું કાંઈ લખેલું ન હોય તો તમારે વ્યક્તિગત સંપર્ક કરી અને જાણવું પડશે કે તમારા વડીલ છે તે પહેલાં ક્યાં ખાતેદાર હતા, ક્યાં ખાતેદાર તેઓએ તેમના વડીલો છે તેમના આધારે તેઓનું નામ દાખલ થયું હતું, તે તમામ વિગતો તમારે મેળવવી પડશે. તે વ્યક્તિગત સંપર્ક કરીને પણ તમે કોઈ પાસેથી માહિતી મેળવી શકો છો, અથવા તો તમને ખબર હોય તો તમારે તે ગામની નોંધ છે તેમાં તમારે ચેક કરવાનું રહેશે. હવે દોસ્તો, પ્રમોલગેશન છે તે ડાયરેક્ટ મળી નથી જતું. અમુક જ એવી જમીનો હોય છે જેમાં સીધી પાટીએ ટાઇટલ હોય છે, પરંતુ મોસ્ટ ઓફ એવી જમીન છે તેની અંદર તમારે ટાઇટલ છે તે ગોતવામાં ખૂબ જ માથાકૂટ કરવી પડતી હોય છે. હવે દોસ્તો, ટાઇટલ છે તે બધા અલગ અલગ પ્રકારના હોય છે, પરંતુ સરળ ભાષામાં હું આપ સૌને દર્શાવું તો સરળ ભાષાની અંદર કોઈ વ્યક્તિ છે જેમનું પ્રમાણપત્ર મેળવવાનું છે તો સૌથી પહેલાં તમારે ચેક કરવાનું રહેશે તેઓનું નામ કેવી રીતે દાખલ થયું. હવે તેઓનું નામ દાખલ થયું હયાતીમાં હક દાખલની પ્રોસેસ વડે, એટલે કે તેમના ફાધર જીવતા હતા અને તેઓએ પોતાની હયાતીમાં તેમના સીધી લીટીના વારસદારનું નામ દાખલ કર્યું, એટલે આ પ્રમાણપત્ર મેળવનાર વ્યક્તિનું નામ છે તે સાત બારની અંદર દાખલ કરવામાં આવ્યું હતું. હવે દોસ્તો, તે એક નોંધ તો મળી ગઈ કે તેમનું નામ હયાતીમાં હક દાખલની નોંધથી દાખલ થયેલું છે. ત્યારબાદ તે મેળવવાનું રહેશે કે તેમના ફાધર જે વ્યક્તિ છે, જેઓએ આ જે પ્રમાણપત્ર મેળવનાર વ્યક્તિનું નામ દાખલ કર્યું છે તેમના ફાધર છે કે મધર છે તેઓનું નામ કેવી રીતે દાખલ થયું. હવે તેઓનું નામ પણ વારસાઈથી દાખલ થયું હોય તો એક તમને બીજો વધારાની નોંધ મળી ગઈ. હવે તેમના વારસાઈથી કે તેવી રીતે નામ દાખલ થયું છે તો તેમના ફાધરનું કે મધરનું નામ કેવી રીતે દાખલ થયું તે તમારે ઉત્તરોત્તર ચેક કરવાનું રહેશે. હવે દોસ્તો, છેલ્લી નોંધ છે તે મૂળ નોંધ કેવી રીતે નાખવાની હોય છે, એટલે કે તમારે સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ નોંધ તો નાખી દીધી, પરંતુ દોસ્તો કામ ક્યાં અટકે છે? જો વેચાણ દસ્તાવેજ આવતું હોય ત્યાં અટકે અને મૂળ નોંધ આવતું હોય ત્યાં તમારા કામ છે તે અટકી જાય છે. ત્યાં તમારે શું કરવું તે તમને સળ નથી સૂઝતી, ખબર નથી પડતી. તો દોસ્તો, આવા સમયે તમારે શું કરવાનું છે, પહેલાં વેચાણની વાત કરી લઈએ કે વેચાણથી જો નોંધ આવતી હોય તો વેચાણમાં તમારે સૌથી પહેલાં તે અગાઉ ક્યાં ખાતેદાર હતા તેમનું પ્રમોલગેશન છે તે તમારે એડ કરવાનું રહેશે. તેનો સર્વે નંબર વગેરે ગામની વિગત બધું નાખી અને તે નોંધ છે તે ઉત્તરો ઉત્તર લાગુ પડતી હોય, વચ્ચે ગેપ પડતો હોય તો ચાલશે નહીં. તે પહેલાં કહી દઉં કે વચ્ચે પાંચ દિવસ કે પચાસ દિવસ કે દસ દિવસ જેટલા દિવસનો ગેપ પડ્યો હોય તો તે ગેપ તમારે સોલ્વ કરવો પડશે. જો તેવો ગેપ આવશે તો તમારે તે દર્શાવવું પડશે કે આટલા સમયથી તો ખાતેદાર હતા ક્યાં, જેમના આધારે આ બીજી જમીન છે તે ખરીદી છે. જો તેવો ગેપ પણ આવશે તો પણ તમને પ્રમાણપત્ર મેળવવા પાત્ર થશે નહીં. એટલા માટે દોસ્તો ખાસ તમારે ધ્યાન રાખવું પડશે, વેચાણ દસ્તાવેજની તારીખ છે તે તમારે ધ્યાને લેવાની રહેશે, નહીં કે નોંધની તારીખ. નોંધની ઉપર તારીખ દર્શાવવામાં આવેલી હોય તે તમારે ધ્યાને લેવાની રહેશે નહીં. જે વેચાણ દસ્તાવેજ થયો છે તેમની તારીખ તમારે ધ્યાને લેવાની રહેશે. સ્ક્રીન ઉપર તમને કદાચ દેખાતું હશે કે કઈ તારીખ તમારે ધ્યાને લેવી. ત્યારબાદ દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે જો વેચાણ દસ્તાવેજ છે તેની પહેલાંનું ટાઇટલ તમે દર્શાવી દીધું, ત્યારબાદ તમારે ફરીવાર ઉતરો ઉતર ચેક કરવાનું રહેશે કે ભાઈ વેચાણથી જ્યારે ખરીદ કરેલી ત્યારે અહીંયા ખાતેદાર હતા મારા વડીલ શ્રી, તો તેમની પહેલાં પછી ક્યાં ખાતેદાર હતા, તેમની પહેલાં ક્યાં ખાતેદાર હતા તેવું ઉતરોત્તર ચેક કરી અને ત્યારબાદ તમારે મૂળ નોંધનો વારો આવે. તે મૂળ નોંધ દોસ્તો હું આપસને જણાવી દઉં કે એકથી કે પાંચસો લગીની નોંધ પણ હોઈ શકે. જેમ ગામ મોટું તેના ઉપર આધાર રાખે છે. જો ગામ મોટું હોય તો એકથી હજાર સુધી પણ પ્રમોલગેશનની મૂળ નોંધો આવતી હોય, એકથી સો સુધી પણ આવતી હોય, એકથી પચાસ સુધી પણ આવતી હોય પ્રમોલગેશનની નોંધો. એટલા માટે દોસ્તો પ્રમોલગેશનની નોંધ છે તે એકથી લઈને કે તમારે લગભગ ત્રણસોની આજુબાજુ સુધીમાં તમને મૂળ નોંધ છે તે મોસ્ટ ઓફલી મળી જ જતી હોય છે. હવે મૂળ નોંધ નાખતી વખતે તમારે સિલેક્ટ શું કરવાનું તે મોટો અઘરો પ્રશ્ન છે. ઘણા લોકો છે તે વેચાણ સિલેક્ટ કરી દે કે ભાઈ વેચાણથી અગાઉ પ્રમોલગેશનથી ખાતે ચડી હશે શું ખબર, તો તેમાં વેચાણ સિલેક્ટ ન કરીને તમે વારસાઈ સિલેક્ટ કરી લો ઓનલી ફોર, તો પણ ચાલી જાય છે, તમને તમને પ્રમાણપત્ર છે તે મળી જાય છે. પરંતુ ઘણા લોકોને સેમ નથી હોતું દોસ્તો, ઘણા લોકોને વારસાઈ નથી આવતું, ઘણા લોકોને ગણોતિયા તરીકે પણ જમીન મળેલી હોય છે. નવી શરતની જમીન હોય ત્યારબાદ તેઓએ જૂની શરત કરી, ત્યારબાદ તેઓ ખાતેદાર મૂળ થયા, એના આધારે બીજી જમીન લેવી છે, તો તેવા પ્રશ્નની અંદર તમારે હુકમી નોંધ છે તે નાખવાની રહેશે જો ગણોતિયા હોય તો. અન્યથા તમારે જૂની શરત પહેલેથી જમીન મળેલી હોય તો તમારે ત્યાં પ્રમોલગેશનની જે મૂળ નોંધ નાખવાની આવે, એકથી કે હંડ્રેડ ટુ હંડ્રેડ સુધીની થ્રી હંડ્રેડ સુધીની નોંધ છે તે નાખવાની આવે, તો તેમાં તમે વારસાઈની નોંધ છે તે દર્શાવીને તમે સબમિટ કરી શકો છો. હવે દોસ્તો આમાં પણ પતી નથી જતું. જો તમારે પૂર્તતાને તેવું બધું આવે કરવાનું, સાત દિવસનો ટાઈમ આપવામાં આવે તો તમારે તે ગેપ વગેરે જે કાંઈ તમને લોચો હોય તો તમે તેને પણ દૂર કરી શકો છો. પરંતુ દોસ્તો આવા પ્રશ્નની અંદર તમારે મોસ્ટ એક કહેવાય ને બ્રહ્માસ્ત્ર, બ્રહ્માસ્ત્ર તમને ઉપયોગ થઈ શકે તેવી વસ્તુ શું કહેવાય આની અંદર? તો આની અંદર બ્રહ્માસ્ત્ર રૂપે તમારે જે ઉપયોગ થતી હોય તેવી વસ્તુ છે કે ભાઈ તમારા જેટલા સાત બારની અંદર નામ ચાલે છે અથવા તો તમારા ભાઈઓના કોઈ સાત બારમાં નામ ચાલે છે, કુટુંબ એક જ હોય પરંતુ તેમાંથી કોઈએ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે મેળવી લીધું હોય તો તેઓનો દાખલો છે તે તમે સાથે અપલોડ કરી શકો છો કે ભાઈ આ વ્યક્તિ છે તેમને દાખલો આપવામાં આવેલો છે તો પછી મને કેમ નહીં મળે? એટલા માટે કોઈ બીજા વ્યક્તિનો દાખલો તમે કઢાવેલો હોય તમારા જ કુટુંબની અંદરથી તો તેઓનો દાખલો તમે અપલોડ કરી અને દર્શાવી શકો છો. પરંતુ લોહી છે તે મળવું જોઈએ, મીન્સ કે એક જ પાંખીના ખાતેદાર હોવા જોઈએ દોસ્તો, તે તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જો તેવું નહીં હોય તો તમને પ્રમાણપત્ર છે તે મળવા પાત્ર થશે નહીં. જો ગેપ વગેરે આવતું હોય તોની વાત છે દોસ્તો કે અન્ય વ્યક્તિને કાઢી દીધા, અમને કેમ નથી કાઢી આપતા. ઘણી વખત એવું હોય છે દોસ્તો કે કોઈએ ભલામણ કરાવીને પણ કઢાવી લીધો, આવું ઘણું બધું હોય છે દોસ્તો, તમે સમજી જજો. એટલા માટે ઘણા વ્યક્તિઓને પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે છે, મને નથી કાઢી આપવામાં આવતું, એવું થાય છે. એટલા માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું દોસ્તો કે ટાઇટલ એકદમ ક્લિયર અને કટ હોવું જોઈએ.
ક્લિયર ને કટ એટલા માટે દોસ્તો, કારણ કે તમારે પૂર્તતામાં પણ ન આવવું જોઈએ તેવું ટાઇટલ તમારે ચકાસીને આપવાનું. વેચાણ હોય તો વેચાણની નોંધો અપલોડ કરવાની, એટલે કે વેચાણથી ક્યાં અગાઉ ખાતેદાર હતા તે તમારે બધું અપલોડ કરી અને દેવાનું રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે તમે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવો ત્યારે આ બધી બાબતો છે તે તમારે ખાસ અને મહત્વપૂર્ણ ધ્યાન રાખવાની રહેશે. દોસ્તો, આ મેં શોર્ટ ફોર્મની અંદર જણાવ્યું છે કે તમને થોડું સમજમાં આવી શકે, પરંતુ તમે જો ઈચ્છો તો હું પ્રેક્ટિકલી પણ તમને કરીને બતાવીશ કે ભાઈ તમારે કેવી રીતે નોંધ છે તે ત્યાં સબમિટ કરવાની રહેશે, કેવી રીતે તમારે એક પછી એક નોંધ છે તે સિલેક્ટ કરવી, કેવી રીતે તેની ગોઠવણી કરવી તે પણ હું આપ સૌને જણાવીશ. તમે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો જો તેવો વીડિયો તમારે જોતો હોય તો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વની માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં. અત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.